Kheda જિલ્લામાં આવેલા નડિયાદમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જમ્મુના પહેલગામમાં અઠ્ઠાવીસ નિર્દોષ લોકોના જીવ ગયા તે દુષ્ટ આતંકવાદીઓને સરકાર જવાબ આપે તે રીતે પહેલા એર સ્ટ્રાઇક કરી ભારત સરકારે જવાબ આપ્યો હતો, તેનાથી પણ વળતો પ્રહાર કરે તેવી એબીવીપીના આગેવાનોએ સરકારને રજૂઆત કરી છે. પાકિસ્તાનના ઝંડાને પગ તળે કુચડી ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો અને જણાવ્યું હતું કે આતંકવાદનો ખાત્મો ભારતની ધરતી પર જ થશે.
કાશ્મીરની અંદર આપ સૌ માહિતગાર જ છો કે જે પહેલગામની અંદર ભારતના જે ટુરિસ્ટ જે ફરવા ગયા હતા, નિર્દોષ નાગરિકો, તેમની ઉપર આતંકવાદીઓએ હુમલો કર્યો છે, નિર્દોષ લોકોનો જીવ લીધો છે. તો અવારનવાર ભારત દેશના નાગરિકો ઉપર આ રીતે ધર્મના નામ ઉપર ને બધી રીતે લોકો, કમ્યુનિસ્ટ લોકો જે મત આપતા હોય છે, સેક્યુલરિઝમ, પણ શું છે સેક્યુલરિઝમ? આ જ રીતે શું ધર્મ પૂછીને આવી રીતે હુમલો કરવામાં આવશે? અત્યાર સુધી ભારત દેશની ઉપર જાતિના નામે તો બહુ લોકોના બટવારા કરવામાં આવ્યા છે, પણ ધર્મના નામે આજે આ પણ શું હિન્દુ હોવાનો અપરાધ છે? આ રીતે અવારનવાર હિન્દુ ધર્મના લોકો ઉપર આવી રીતે કોઈક ને કોઈક રીતે આવી રીતે અત્યાચાર કરવામાં આવે છે. તો ભારત સરકાર આની ઉપર કંઈક ઉગ્રથી ઉગ્ર પગલાં લે અને આની ઉપર વહેલી તકે નિર્ણય લે. અને જે પરિવારના લોકો મરી ગયા છે, અઠ્યાવીસ લોકો મરી ગયા છે, એ ખાલી અઠ્યાવીસ લોકો નથી મરી ગયા, એ અઠ્યાવીસ પરિવારનું મૃત્યુ થયું છે. તો ભારત સરકાર આની ઉપર જલ્દીથી જલ્દી કંઈક ને કંઈક નિર્ણય લે અને ભગવાન આ નિર્દોષ નાગરિકોની આત્માને શાંતિ આપે એવી તમને પ્રાર્થના.
સૌ પ્રથમ વિદ્યાના દેવી માં સરસ્વતી અને લાખો કરોડો યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા શ્રી સ્વામી વિવેકાનંદજીને હું નમન કરું છું. આ ભારત એટલે ભારત માતાની ધરતી, અને આજ રોજ જે પાકિસ્તાનીઓ દ્વારા આતંક મચાવવામાં આપણા જમ્મુ કાશ્મીરની અંદર આવ્યો છે, પહલગામની અંદર, તેની અંદર અઠ્યાવીસ જણાનું મૃત્યુ પામ્યું છે. તે ખાલી અઠ્યાવીસ જણાનું મૃત્યુ નથી, તે આપણી ભારત ધરતી ઉપર અને આપણા ધર્મ ઉપર હુમલો છે. અને તેની વિરુદ્ધ માટે આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. અને આ એક પાકિસ્તાનને ચીમકી આપવામાં આવી છે કે ભારતના યુવાનોમાં કેટલો જોશ છે. અને આ અઠ્યાવીસ જણાની કુરબાની ના કામની ના જાય તે માટે ભારત સરકારે તો પગલાં લીધા છે, પણ હજુ ઉગ્રથી ઉગ્ર હું એવું કહી શકું કે આપણે આનો મોકો લઈને આપણે પીઓકે બી પાછું લેવું જોઈએ અને તેની માગણી યુએનમાં કરવી જોઈએ.
Tushal Pandya, Divyang news, Nadiad, Kheda.